બટાટા રાખ્યા છે. કયા રાખ્યા બતા?
50 કિલો.
ઓલા પણ ઘઉં છે અને આમાં આ સાઈડ બધું ફ્રૂટનું છે અને આની પાસેની જે શેરી. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં છીએ. તો તમારું સ્વાગત છે એક નવા બ્લોગમાં. અને અત્યારમાં સવારમાં આપણે છે ને જાગ્યા છીએ. આજ તો બહુ મોડા જાગ્યા, કારણ કે કાલ દ્વારકાથી આવ્યા એટલે મોડું થઈ ગયું હતું અને થાકી ગયા એટલે પછી સૂઈ ગયા હતા. તે આખી રાત હુતા. અત્યારમાં 9-10 વાગ્યા જાગ્યા છીએ આપણે. અને આ કંઈક હવે આપણે છે ને બટાટાની ગુણ લેવા માટે હેડમાં જવાનું છે કે આપણે બટાટાની વેફર પાડવી છે, જવાનું છે.
જવાનું છે ને, ઠેલી હોય તૈયાર કરી નાખી.
બટાટાની શું પ્રાઇસ હાલે ખબર છે કંઈ?
નહીં, લગભગ સસ્તા છે ઈ ખબર છે.
નહીં હે?
સસ્તા છે ઈ ખબર છે, પણ શું ભાવ છે એ નથી ખબર.
ફેમિલી આપણે હેડમાં આવી ગયા છે અને બટાટા રાખ્યા છે. કયા રાખ્યા બતા?
50 કિલો.
50 કિલો? એટલા બધા? એટલી બધી વેફર શું કરી?
મેં એક મણ રાખ્યા ને મારા બાએ 30 કિલો રાખ્યા.
અને અડધો કટ્ટો રાખી લીધો. હે?
હા, અને મેં સાહેબ મણ લ્યા રાખ્યા મણ.
બટાટા બતાવો કેવા રાખ્યા છે. જો આવા બટાટા છે. આ કયા કહેવાય? શું ભાવે લીધા?
19 રૂપિયા.
19ના મણ?
ના ના, 19 ના કિલો મણ કોણ આપે?
તમે કહેશો પાછા અશ્વિનભાઈ પાલીતાણા હેડમાં આવ્યા ને પાલીતાણા હેડ તો બતાવ્યું નહીં, એટલે તમને ફરતું એક ઝલક બતાવું. જો અવળું છે પાલીતાણાનું હેડ. આ અમે શાક માર્કેટનું શાક બકાલું ને એ બધું વેચાય છે અને આની પાસે બધું ઘઉં ને બટાટા ને ઓલા પણ ઘઉં છે. અને આમાં આ સાઈડ બધું ફ્રૂટનું છે અને આની પાસેની જે શેરી હોય બતાવે ને એ બાજુ પણ ફ્રૂટનું છે બધું. અને ઓલપાન સાઈડમાં બધું ડુંગળીને એની હરાજી થાય. હેડમાંથી આવીને આપણે નાઈને ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છે. અને અત્યારમાં આપણે જવાનું છે મેલડીમાંના હામૈયા કરવા માટે. મેલડીમાંની એક સુબી લાવ્યા છે એક ભાઈ અને ડીજે સાથે હામૈયા રાખ્યા છે. તો હાલો હવે આપણે જઈએ હામૈયામાં.
તો મિત્રો સામૈયા થઈ ગયા છે પૂરા અને હું ને મારા દીકરા અમે બંને ગયા હતા. દક્ષા તો કાંઈ આવી નહોતી, એટલે સામૈયામાં આપણને બહુ એટલે બહુ મજા આવી. આપણે સાઉન્ડમાંના સામૈયા હતા અને એની સુબી લઈને આપણે આ મઢેથી ઓલા મઢે લઈને જવાની હતી, એટલે ડીજે સાથે આપણે ગયા હતા અને બહુ મજા આવી.